ગુરુ મહાભારતમાં લખેલું છે, એ મહાભારતમાં પાંડવોના અને કૌરવોના ગોર બાપા, એનું નામ છે ધૌમ્ય ઋષિ. મહાભારતમાં લખેલું ધૌમ્ય ઋષિ એવા ગુરુ હતા કે આ ધૌમ્ય ઋષિની પાસે બધાય ભણવા આવતા હતા. એકવાર બન્યું એવું, ધૌમ્ય ઋષિએ પોતાની પોતાની જન્મકુંડલી ખોલી, પોતાની ને પોતાની હો. શાસ્ત્ર કહે છે કોઈ દિવસ પોતાની જન્મકુંડલી જોવાય, અમારે તમારી જોવે પણ અમારી ને અમારી પોતાની કોઈ દી ન જોવાય. પણ ધૌમ્ય ઋષિ એકવાર ભૂલ કરી ગયા અને પોતાની ને પોતાની જન્મકુંડલી જોઈ અને ધૌમ્ય ઋષિએ જોયું કે મારા ભાગ્યમાં હવે છ મહિનાની અંદર હું ગાંડો થઈ જવાનો છું. ધૌમ્ય ઋષિએ જોયું, ધૌમ્ય ઋષિએ પોતાના ભાગ્યમાં જોયું છ મહિનામાં હું ગાંડો થઈ જવાનો, પણ આ બધા મારા શિષ્યોનું શું થશે? અને આ ગાંડાપણું મારે બાર વર્ષ સુધી હાલશે. કેટલા વર્ષ? બાર વર્ષ સુધી. મારા ભાગ્યમાં એવો યોગ છે કે બાર વર્ષ સુધી હું ગાંડો રહેવાનો છું. ધૌમ્ય ઋષિએ બધા શિષ્યોને બોલાવીને કીધું કે તમે બધાએ આશ્રમ છોડીને જતા રહ્યો, કારણ કે હવે હું ગાંડો થઈ જવાનો છું, મારા જન્મ કુંડલીમાં લખેલું છે. મજાની વાત જો, બધા શિષ્યોએ કીધું તમે ગાંડા થઈ જાઓ ને તોય અમે તમારી સેવા કરશું. આ બોલવું બહુ હેલું છે, યાદ રાખજો. સેવા કરશું બોલવું બહુ હેલું ને સેવા કરવાનો વારો આવે ને ત્યારે બધા પાછળ વ્યા જાય હો. શાસ્ત્ર કહે છે એકવાર બોલ્યા પછી ઈમાનદારીથી નિભાવો, અને જો ને ન નિભાવી શકો તો ક્યારેય બોલો નહીં, કારણ કે તમારા વચનની બહુ મોટી કિંમત છે, યાદ રાખજો. આપણે ત્યાં બોલવાની બહુ મોટી કિંમત છે. એકવાર બોલો તો પછી તોલી તોલીને બોલો. કથા એવી છે, બધા શિષ્યોએ કીધું ધૌમ્ય ઋષિને કે તમે ગાંડા થઈ જાઓ ને તો પણ અમે તમારી સેવા કરશું. પછી તો બન્યું એવું, ધૌમ્ય ઋષિ જેમ જેમ દિવસો ગયા ને એમ એમ ધૌમ્ય ઋષિ ગાંડા થવા લાગ્યા. હવે તમને બધાને ખબર હશે ગાંડા માણસ શું ન કરે, કયો જોઈ? પથ્થર મારે, બટકા ભરે, આ કૂતરાની જેમ વર્તન કરે. આ ધૌમ્ય ઋષિ પણ આવું વર્તન કરવા લાગ્યા હતા, મહાભારતમાં લખેલું છે. પછી તો કથા એવી છે, બધા શિષ્યોને એમ થયું કે આવા ગાંડા ગુરુની સેવા કરવી એની કરતા તો હાલો બધાય બધાય વ્યા જાય અહીંથી. મહાભારતમાં લખેલું છે એ ગાંડા ગુરુને મૂકી, ધૌમ્ય ઋષિને મૂકીને બધાય વયા ગયા, પણ એક શિષ્ય ન ગયો. એક શિષ્યે વિચાર કર્યો કે જે ગુરુની કૃપાથી અમને જ્ઞાન મળ્યું છે ને એ ગુરુને કોઈ દી મુકાય નહીં. મહાભારતમાં કથા છે, બધાય વયા ગયા પણ એક શિષ્ય ન ગયો. એ શિષ્યએ બાર વર્ષ સુધી પોતાના ગુરુની ઈમાનદારીથી સેવા કરી. બાર વર્ષ પૂરા થયા અને ધીરે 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 ધૌમ્ય ઋષિ પાછા જેવા હતા ને એવા થઈ ગયા હો. ગાંડપણ બધું દૂર થઈ ગયું. અમુક કુંડલીના એવા ખરાબ યોગ હોય ને એટલે માણસ પાસે ન કરવાનું કરાવે.
કુંડલીના અમુક અમુક પ્રકારના દોષ હોય ને એ માણસ ગમે તેટલો સારો હોય ને તો પણ એને ખરાબ કરાવે કરાવે ને કરાવે જ. કથા છે અહીંયા, ધૌમ્ય ઋષિ પાછા ડાયા થઈ ગયા, શાંત થઈ ગયા. અને જેવા શાંત થયા ને ધૌમ્ય ઋષિએ જોયું પોતાના આશ્રમમાં બધાય વયા ગયા હતા, પણ એક શિષ્ય રહી ગયો હતો. આ શિષ્યને પૂછ્યું, બેટા બધાય છોડીને વયા ગયા, તું કેમ ન ગયો? એ શિષ્યએ કીધું કે હું તમને મૂકીને કેમ જાઉં, તમે મારા ગુરુ છો અને મેં તમને વચન આપ્યું હતું, તમે મારા ગુરુ, તમને વચન આપ્યું હતું, હું તમને છોડીને ક્યારેય નહીં જાઉં, ભલે તમે ગાંડા થઈ જાઓ. મજાની વાત જો, ધૌમ્ય ઋષિએ પોતાના ઈ શિષ્યને આશીર્વાદ આપ્યા કે જેમ તે મારી સેવા કરી છે ને એમ સ્વયં ભગવાન કૃષ્ણ તારી સેવા કરવા આવશે અને તું કૃષ્ણનો ગુરુ બનીશ. એટલે ઈ શિષ્ય જે ધૌમ્ય ઋષિનો શિષ્ય હતા એ કોણ બન્યા? તો કે સાંદીપની ઋષિ. ઉજ્જૈનમાં ગયા છો? ઉજ્જૈનમાં જાઓ ને તો ઉજ્જૈનમાં સાંદીપની આશ્રમ છે. એ સાંદીપની આશ્રમમાં જે ઋષિ હતા સાંદીપની, એ વાસ્તવમાં ધૌમ્ય ઋષિના શિષ્ય હતા. અને એ સાંદીપનીના શિષ્ય કોણ બન્યા? તો કે સ્વયં શ્રી કૃષ્ણ. આ કથા ઉપરથી યાદ રાખજો, એ ગુરુ બનાવો ત્યારે સંપૂર્ણ ભરોસો રાખો કે મારા ગુરુ મારા માટે જે કરશે એ બધું સારું કરશે. ગુરુએ આપેલી બે વસ્તુને હંમેશા ધ્યાન રાખો. એક તો ગુરુએ આપેલા મંત્રનો સતત જપ કર્યા કરો અને ગુરુએ આપેલા જ્ઞાનનો સતત વાગોળ્યા જ કરો.